રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે ચોપનમાં વાર્ષિક એથ્લેટિક મીટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. ત્યારે દોડની સ્પર્ધામાં પણ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ ભાગ લીધો હતો, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે વિજેતા થયેલા સ્પર્ધકોને સન્માનિત કરવામાં આવ્યા હતા.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના આંગણે એની પરંપરા મુજબ આજે ચોપનમો athletics meet, annual athletics meet આજે થઈ રહી છે. એમાં મોટી સંખ્યામાં આ વખતે આપણે વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓએ ભાગ લીધો છે. દર વર્ષ કરતાં થોડું આ વખતે અલગ છે, કારણ કે કોમનવેલ્થ ગેમ અને બધી આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ પણ આજે ભારતના આંગણે અને ગુજરાતના આંગણે યોજાવા જઈ રહી છે. એ વખતે ક્વોન્ટિટી કરતાં ક્વોલિટી ઉપર ભાર મૂકી અને જે લોકોએ પોતાની ક્વોલિફાઈંગની અંદર કોલેજ લેવલે સારું પરફોર્મન્સ કર્યું હોય એ લોકોને અહીંયા આપણે નિમંત્રિત કર્યા છે. આ બધા જ ખેલાડીઓ જે છે એ ખૂબ ઉત્સાહથી એમાં ભાગ લઈ રહ્યા છે. આજે સવારે જ દસ કિલોમીટરની જે દોડ થઈ એમાં વિદ્યાર્થીઓએ ખૂબ સારું આગળના વર્ષો કરતાં પરફોર્મન્સ આપ્યું છે. આશા રાખીએ કે આપણા આ જે વિદ્યાર્થી પ્રતિભાગીઓ અહીંયા છે, વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ, એમનું શ્રેષ્ઠ પ્રદર્શન છે એ ઉત્તરોત્તર એ વધતું રહે, સારું રહે અને યુનિવર્સિટી છે એ સતત એમને એમને સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે એ માટે પ્રયત્નશીલ છે. અને આવનારા વર્ષોની અંદર જ્યારે કોમનવેલ્થ ગેમ અહીંયા થઈ રહી છે એ વખતે ગુજરાત માટે એક ગૌરવની વાત છે કે એમાંથી પણ જો સ્પર્ધકો આપણી યુનિવર્સિટીમાંથી મળે તો એ એક બહુ મોટી સિદ્ધિ થશે આપણા માટે અને હું એના માટે ખૂબ આશા રાખું છું અને અભિનંદન આપું છું બધા જ વિદ્યાર્થીઓને. સાથે સાથે યુનિવર્સિટીના શારીરિક શિક્ષણ વિભાગ અને અન્ય યુનિવર્સિટીના સ્પોર્ટ્સ ડાયરેક્ટર કે જે અમારા સ્પોર્ટ્સ બોર્ડમાં છે એમનું પણ માર્ગદર્શન મળતું રહે છે. અહીંયા જે જજીસ આવેલા છે, રેફરી, એ લોકો પણ એ લોકોનો પણ ખૂબ મોટો પરિશ્રમ છે. આ એક મોટો યજ્ઞ છે અને મને આશા છે કે આવનારા ત્રણ દિવસની અંદર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ખેલાડીઓ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી અને ઇન્ટર યુનિવર્સિટી, ઝોનલ લેવલ અને ત્યારબાદ નેશનલ લેવલ્સની અંદર એમનું સારામાં સારું યોગદાન આપશે એવી મારી દરેક ખેલાડીઓને શુભેચ્છાઓ છે. અત્યારે જે બોર્ડ ઓફ સ્પોર્ટ્સની દરખાસ્ત છે એ મુજબ ઇન્ડોર સ્ટેડિયમ જે છે એની ટેન્ડરની કાર્યવાહી બધી પૂરી થઈ ગઈ છે. હવે માત્ર એમાં એનો ઓર્ડર આપવાની વાત છે. તો ઇન્ડોર સ્ટેડિયમનું નવીનીકરણ, ઇન્ડોર સ્ટેડિયમમાં આપણે ઘણા વખતથી કાર્યરત છે જ, પણ એનું નવીનીકરણ આપણે કરવા જઈ રહ્યા છીએ. તો લગભગ ચાલીસ લાખના ખર્ચે ઇન્ડોર સ્ટેડિયમનું સંપૂર્ણ નવીનીકરણ અંદરથી થશે. છેલ્લા લગભગ બે એક વર્ષથી આપણો સ્વિમિંગ પુલ જે બંને હતા એ બંધ હતા, તો એને અત્યારે આપણે ચાલુ કર્યા છે ફરી પાછા અને બંનેની અંદર સ્વિમિંગ પુલની અંદર ફિલ્ટરેશન, ક્લોરિનેશન અને સારામાં સારું એની સ્વચ્છતા ત્યારે હાઇજીન પોઈન્ટ ઓફ વ્યૂથી એ માટે પણ યુનિવર્સિટીએ પગલાં હાથ ધર્યા છે અને એ અત્યારે આપણે ઇન્ટર કોલેજ જે ટુર્નામેન્ટ છે એમાં સ્વિમિંગની ઓલરેડી થઈ ગઈ આપણે ત્યાં અને એ થવા જઈ રહી છે. કોચ અત્યારે આપણી પાસે બેડમિન્ટનની અને જીમની અંદર એ બધા કોચ અત્યારે છે, પણ સાથે સાથે ટેનિસ, બાસ્કેટબોલ આવી જે રમતો છે, ખાસ કરીને હેન્ડબોલ ફિમેલ, જેનું આપણે એઆઈયુનું જે અહીંયા યજમાની કરવા જઈ રહ્યા છીએ એ માટે જરૂર પડવાની છે, એટલે કોચની પણ નિયુક્તિ થાય એ માટે અત્યારે પ્રયત્નો હાથ ઉપર છે. દરખાસ્ત તમારી પાસે છે, એની જાહેરાત આપી યોગ્ય અને આવશે. એ જ રીતે રાજ્ય સરકારે પણ આપણને ચાર કોચ નિમણૂક કરવા માટેની મંજૂરી આપી છે, એટલે એ ગ્રાન્ટીન એડના ધોરણે ચાર કોચની ભરતી પણ આપણે કરવા જઈ રહ્યા છીએ.
વાઘેલા વનરાજ રમેશભાઈ. મહેનત તો હું સર કોલેજથી આવ્યો છું પહેલાં સેમથી, એટલે ત્રણે ત્રણ વર્ષ એ એકધારી કરી છે અને હું આ જ ગ્રાઉન્ડમાં સવાર મોર્નિંગ બે ટાઈમ વર્કઆઉટ કરું. વહેલો તો શું પાંચ વાગે આવી જાઉં, કેમ કે કોલેજ જવાનું એટલે પહેલે સાડા પાંચે આવીને વર્કઆઉટ કરીને પછી ડાયરેક્ટ કોલેજ જતો. ધર્મેન્દ્રસિંહજી આર્ટ્સ કોલેજમાં છું અત્યારે.
ચારોલા આશા રમેશભાઈ. સર, લગાતાર બે વર્ષથી આ મહેનત મારી ચાલુ છે અને રોજ એને બેથી ત્રણ કલાક સવારના મહેનત કરી. આ દોડ છે એ સવારમાં અમે એથ્લેટિક્સની વર્ક કરી અને ફૂટબોલનું સાંજે. સર, થઈ જાય. આ સવારે ભણવાનું, બપોરે ને આ સાંજે, બસ એ રીતે. કોઈ પ્રોબ્લેમ નથી પરિવારના સપોર્ટમાં. એ લોકો મને એટલું સપોર્ટ કરે ને એના સપોર્ટના લીધે હું આટલી આગળ આવી હોઉં.